સ્વામિનારાયણ ભગવાનની જય. ભક્તિ કરવી તો ગોપીઓના જેવી. ગોપીઓની ભક્તિ પ્રેમ લક્ષણા ભક્તિ હતી. જ્યારે શ્રી કૃષ્ણ ગોકુળ છોડીને મથુરા ગયા છે અને ગોપીઓના વિરહમાં યાદ કરી કરીને આંસુડા પાડે છે અને સામે મથુરા દેખાય છે, પણ કૃષ્ણ ભગવાનની મરજી પ્રમાણે એ રહે છે, એની મરજીની ઉલ્લંઘન કરી શકતા નથી. પણ જ્યારે વાત સાંભળે છે કે બાળકૃષ્ણ જે મથુરા ગયા છે ત્યાંના રાજા થઈ ગયા છે અને કુબજાના પ્રેમમાં પડેલા છે, તો ગોપીઓ કહે છે કે એવો વિલાપ કરે છે કે કુબજાએ કેમ કરી કાનને ભોળવી લીધા રે, વાલાને કેમ વશ કર્યા શા તપ કીધા રે, હે વાલાને કેમ વશ કર્યા શા તપ કીધા રે. પ્રથમ પેલા પાતળિયાને ચંદન કર્યા રે, કામણ ગારી નજર્યુંથી કારજ સર્યા રે, એ કામણ ગારી એ નજર્યુંથી કારજ સર્યા રે. કાળી કુબજાને કુબે કેમ એ વાસ કર્યા રે, અમને ભૂલીને કેમ વાલા અંતરમાં ઠર્યા રે, હે અમને ભૂલીને કેમ વાલા અંતરમાં ઠર્યા રે. એકવાર ગોકુળ આવી ગોવિંદ એ જરૂર જુઓ રે, વ્રજવાસીની આંખના તમે આંસુડા લૂછો રે, આ વ્રજવાસીની એ આંખના તમે આંસુડા લૂછો રે. દાસ જીવનની અરજી શ્યામ એ ચિત્ત દઈ સાંભળજો રે, આ દાસ જીવનની અરજી શ્યામ ચિત્ત દઈ સાંભળજો રે.
પછી વાલા મનમાં આવે એમ વરત જો રે. હે પછી વાલા મનમાં આવે એમ વરત જો રે, હે વાલા એમ જ વરત જો રે. કૃષ્ણ ભગવાનની જય, શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આ ગોપીઓને કાનના વિરહ થયો છે, એટલે વિરહની અંદર ગોપીઓ કાનને સંભળાવે છે તે હે કૃષ્ણ, તે તમે ગોકુળ છોડી મથુરામાં ગયા છો, કુબજામાં તમે મોહી ગયા છો અને અમને ભૂલી ગયા છો, તો તમે અમને એકવાર ગોકુળમાં આવો ને વ્રજવાસીને આંખના તમે આંસુડા લૂછી જાઓ, તમે એકવાર ગોકુળમાં આવો, આવી પ્રાર્થના કરે છે. હવે આ કીર્તનનો પહેલો ભાગ છે. હવે જો સૌ ભક્તોને પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબર, લાઈક અને કોમેન્ટમાં જણાવજો, તો બીજો ભાગ રજૂ કરીશું. જેવી ભક્તોને અંતરમાં પ્રેમ લક્ષણા ભક્તિ હોય તો પ્રેમ લક્ષણા ભક્તિ કેવી રીતે દીપે એનું આ કીર્તન છે. તો હવે આગળનો બીજો ભાગ સંભળાવીશું. તો સૌ ભક્તો સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટમાં જરૂર કહેજો. જય શ્રી સ્વામિનારાયણ, શ્રી બાળકૃષ્ણ લાલની જય.